અસલામ વાલેકુમ. સમયનું મહત્ત્વ આપણે જાણીએ અને સમયનો સારો ઉપયોગ કરીએ તો જ સફળતા. કેટલાક સર્વે પ્રમાણે એવું જાણવા મળ્યું છે કે કેટલાક વ્યક્તિઓની વિચારધારા એવી હોય છે કે પેલો વ્યક્તિ આ કામ કરે છે, આ ધંધો કરે છે, પેલો વ્યક્તિ આટલા રૂપિયા કમાય છે, પેલા વ્યક્તિ પાસે આટલા રૂપિયા હોય છે, બસ એના પર જ કોન્સન્ટ્રેશન હોય છે અને આટલા પૈસાનું એ શું કરશે, એ આ રીતે કમાય છે. એ આ બધી વસ્તુમાં આપનો સમય વેડફવાનું બિલકુલ જરૂર નથી. એનાથી એની સક્સેસ અટકે ના અટકે એ વાતની ચર્ચા નહીં, પણ આપની સક્સેસ સો ટકા અટકી જશે. હા, સક્સેસ થવું હોય તો દરેક સક્સેસ વ્યક્તિની સારી, એટલે મીન્સ કે એની ખૂબીઓ છે એને જાણો, એને ફોલો કરો, એને અનુસરો અને હલાલ રોઝીથી આગળ વધેલા દરેક બિઝનેસમેનની લાક્ષણિકતાઓને જાણીને એને અનુસરો. એ કેવી રીતે સફળ થયા, સારા રસ્તેથી કેવી, સારા માર્ગેથી કેવી રીતે આગળ વધ્યા એ જાણો અને એને ફોલો કરો, તો આપણે પણ સક્સેસ થઈશું. પણ માત્ર કોઈ શું કરે છે, કોઈ કેવી રીતે કમાય છે અને કોઈ આટલા જ પૈસા કમાય છે, બસ એના પર જ જો આપણું ધ્યાન રહ્યું ને, તો આપણા દિલમાં એના પ્રત્યે ઈર્ષ્યા પણ જાગશે, હસદ, ઈર્ષ્યા, જલન જાગશે અને આપની સફળતા અટકી જશે. તો સમયની વધારે કદર પણ કરવી એ પણ આપની ફરજમાં આવે છે. અને જો કદાચ આપની પાસે વધારે સમય કદાચ મળે આપણા બિઝનેસ કે આપણા કામ કર્યા પછી પણ, તો એ સમયનો પણ ટાઈમપાસમાં જો આપણે ઉપયોગ કરતા હોય ને, એ ટાઈમપાસનો પણ સારી દિશામાં ઉપયોગ કરવો. જેવી રીતે કદાચ તમે મોબાઈલ દેખો ટાઈમપાસ કરવા, તો ઓનલી ગેમ્સ કે પિક્ચર્સ એનામાં બધું જ ધ્યાન નહીં રાખવું. એ ટાઈમપાસમાં પણ કેટલી વાર વાયરિંગ કેવી રીતે થાય છે એ એ જાણો, બાઇક રિપેરિંગ કેવી રીતે થાય છે એ જાણો, મોટર રિવાઇન્ડિંગ કેવી રીતે થાય છે એ જાણો, ઇલેક્ટ્રિશિયનનું મીન્સ કે ઇલેક્ટ્રિશિયન છે, પ્લમ્બિંગ છે, આ બધું નોલેજ મેળવો કે જેનાથી એ એ તમારા નોલેજથી તમને ભવિષ્યમાં ઘણા બધા બેનિફિટ થશે. Knowledge is power. તો સમયની ખૂબ જ કદર કરો અને દરેક સારી વસ્તુને અપનાવો અને દરેક ખોટી વસ્તુથી અટકો, તો જ આપણે સક્સેસ થઈશું. અસલામ વાલેકુમ.